બોલો લીંબચ આજ રોજ લીંબચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ લીંબચ ધામ વરસડા ખાતે પહોંચી છે. લીંબચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી સેવાકીય અલગ અલગ પ્રકારના કાર્યો લીંબચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થતા હોય છે. તેમાં મુખ્યત્વે તેજસ્વી તારલાઓનું સન્માન, વય નિવૃત્ત કર્મચારીઓનું સન્માન, વડીલોનું સન્માન, વિધવા સહાય, ચોપડા વિતરણ, સમૂહ લગ્ન, બ્લડ ડોનેશન, આ બધા જ સેવાકીય કાર્યો લીંબચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ હર હંમેશ સમાજ માટે તન મન ધનથી જે લોકો સમાજની સેવા કરે છે એમના માધ્યમથી અમે લોકો આ સેવા કરતા હોય છે. અને લીંબચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટનું એક એવું કાર્ય કે વિધવા સહાય, સમાજમાં જે પણ વિધવા મહિલાઓ આર્થિક રીતે પછાત છે તેમને સમાજના જે પણ લોકો જે પણ સહાય કરતા હોય છે એનો એક લીંબચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ એક માધ્યમ બને છે અને એના થકી સમાજને ઉપયોગી થઈએ છે. તો તેવી જ રીતે અમારા પણ એક સદસ્ય વિધવા સહાય ટીમના તેમની પુત્રી હેતવી કે જે આજે નર્સિંગમાં એડમિશન લીધું છે અને એની વાર્ષિક ફી ટોટલ 80,000 રૂપિયા હતી. તો એમના પરિવાર માટે થોડું અઘરું હતું ફી માટે. ત્યારે લીંબચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ પાસે એની વાત આવી ત્યારે જાણવા મળ્યું કે ટોટલ એની વાર્ષિક ફી 80,000 રૂપિયા છે. પરંતુ સાવલી ડેસરના લોકપ્રિય ધારાસભ્ય માન્ય કેતનભાઈ ઈમાનદાર દ્વારા એમને 3 વર્ષ સુધી દર વર્ષે 40,000 રૂપિયા જેટલી ફી એ ભરવાના છે. અને એમાં જ પણ બીજા એક આ જ ગામના મુરબ્બી અને દાતાશ્રી રાજેશભાઈ પટેલ દ્વારા પણ દર વર્ષે 10,000 રૂપિયા આપશે. ત્યારે એમને ફી માટે જણાવ્યું ત્યારે સર્વ કારોબારી સભ્યો સાથે ચર્ચા કરી અને વોટ્સઅપ ગ્રુપમાં એક મેસેજ નાખ્યો હતો કે આપણે આ દીકરીને એજ્યુકેશન માટે મદદ કરવાની છે. ત્યારે માત્ર ને માત્ર 12 જ કલાકમાં એને આપણે જે પણ ફંડ આપવાનું છે એ 12 જ કલાકમાં દાતાશ્રીઓએ આપ્યું. અને મહત્વની વાત એ છે કે આપણે કોઈને પણ ફોન નથી કર્યો કે આપણે આ સેવાના કાર્યમાં સહભાગી બનવાનું છે, માત્ર પોતાની ફરજ સમજી અને આ સેવાકીય કાર્ય કર્યું છે. અને આ સેવાકીય કાર્યમાં જેને પણ પોતાનું યોગદાન આપ્યું છે એમનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમારા થકી અમે આ સમાજ સેવાના કાર્યો ખૂબ સુંદર રીતે કરી શકીએ છીએ. અને આમાં તમે વગર માગે જે મદદ કરી એવી ને એવી મદદ આવનારા સમયમાં પણ અમને કરશો એવી હું આશા રાખું છું. અને લીંબચ યુવા સંગઠન આજે પણ સમાજની સેવા કરે છે અને કાલે પણ કરશે. અને જ્યારે પણ સમાજમાં સેવા કરતા વખતે જે મનુષ્ય જે પણ કર્મ કરે છે એમાં કંઈક ને કંઈક ભૂલ થતી હોય છે, તો એ ભૂલને પણ અમારી માફ કરી અને અમને એવી તાકાત આપો કે અમે આ જે કાર્ય કરીએ છીએ એ આગળ વ્યક્તિ આ કાર્ય કરી શકીએ. તો આજે આ દીકરી છે, આપણે એને 40,000 રૂપિયાનો ચેક અર્પણ કરીશું. અમારા ખજાનજી છે એમને ચેક અર્પણ કરશે.
આવો. નજીક આવી જા ધ્રુમિત, નજીક આવી જા.
આવી ગયો, થઈ ગયો.
આજે આપણે આ દીકરીના એજ્યુકેશન માટે 40000 રૂપિયાનો ચેક અર્પણ કરીએ છીએ અને એમને એ પણ કહીએ છીએ કે ભવિષ્યમાં જ્યારે પણ તમારે અમારા સંગઠનની કંઈ પણ જરૂરિયાત હોય શિક્ષણ માટે, તો લીંબચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ હર હંમેશ તમારી સાથે છે. તમે ખૂબ ભણો, ખૂબ આગળ વધો, ગામનું સમાજનું નામ રોશન કરો અને પરિવારને પણ મદદરૂપ થાવ એવી શુભેચ્છાઓ આપણે આપીએ છીએ એમને. આપણી પાસે હેતવી છે. હેતવી બેટા, તારે કંઈ કહેવું છે?
Thank you so much cheque માટે.
જે પણ લોકોએ દાન આપ્યું એના માટે.
જે પણ લોકોએ દાન આપ્યું એના માટે thank you so much. હું તમારી આભાર વ્યક્ત કરું છું.
ચાલુ રાખ. આજે લીંબચધામ વરસડા આપણા લીંબચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને હર હંમેશ સમાજ માટે 108 અને પોતે પણ 108માં સેવા બજાવે છે એવા જિજ્ઞેશભાઈ પારેખ લીંબચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી છે અને ડેસર તાલુકાના પ્રમુખ છે, તો આપણને બે શબ્દો કહેશે.
ખરેખર અમારા ગામની દીકરી માટે જે લીંબચ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ આગળ આવ્યું, અમારા ધારાસભ્ય શ્રી કેતનભાઈ, રાજુભાઈ અને દરેક જેને જેને યથાશક્તિ જે પણ દાન કર્યું છે એ સર્વેનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
આભાર. જય લીંબચ.